એ પોતે નાગરિક નથી એ પોતે હમણાં કોઈ પદ પર નથી બરાબર હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે ચોથી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય હું ચૂંટાય કે એમ એ ચૂંટાય એ પદ પર રહેશે સાંસદમાં એ રહેશે બરાબર

બધી જનતા ના પૈસા ને વ્યવસ્થા ની જવાબદારી મનસુખભાઈ ની રહેશે બધાને આમંત્રણ આપ્યું છે ને જાહેર આમંત્રણ દર વખતે ડેડિયાપાડા નો માહોલ બગાડવા દોડી આવે છે તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ દોડી દોડીને ગયા અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા બે બે વર્ષથી નથી તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા હમણાં તે દોડીને આવી ગયા એક બધાને કીધું ભાઈ પહોંચો હું નીકળી ગયો છું તો આવો ને ખબર અહીંયા બહાર આવો ખબર પડીએ ને આના માટે આવ્યો છે એટલે જ્યારે ત્યારે અધિકારીઓને આગળ કરીને